જૂના નેશનલ હાઈવે પર સોસાયટીના રહીશોની અવરજવરમાં અડચણ ઊભી કરી ટોકનાર વૃદ્ધને માર મારવાના કિસ્સામાં ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચાના અગ્રણી ઋષભ પટેલ ટી સ્ટોલ સંચાલકને મેથી પાક ચખાડતા મામલો બીચક્યો છે. જૂના નેશનલ હાઈવે પર ખાદી અને ખાખીની કૃપાના કારણે આખી રાત ચાલતા ટોળા ટપ્પાના કારણે સ્થાનિકો પરેશાન છે. આખા ભરૂચની દુકાનો અને રેસ્ટોરન્ટના દરવાજે મધરાત સુધીમાં તાળા લટકતા થઈ જાય છે, પણ કોલેજ રોડના કહેવાતા ટી સ્ટોલને રાજકીય આકાઓના આશીર્વાદના કાયદાના અલગ પુસ્તક લાગુ પડે છે. જિલ્લાના કડક અધિકારીઓ પણ કેમ ઢીલા પડે છે તે પ્રશ્ન ઉઠી રહ્યો છે. કોલેજ રોડના ખેતલાઆપા ટી સ્ટોલ પર એક વૃદ્ધને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ થયો છે. યુવા ભાજપ અગ્રણી ઋષભ પટેલના પિતા ખેતલાઆપા ટી સ્ટોલના ગ્રાહકોના કારણે સ્થાનિકોને અવરજવર કરવામાં તકલીફ પડતી હોવાનો ઠપકો આપતા ટી સ્ટોલ સંચાલકે વૃદ્ધને માર માર્યો હોવાનો ભાજપ નેતાએ આક્ષેપ કર્યો છે. વૃદ્ધ પિતાને માર મારવામાં આવ્યો હોવાનું ધ્યાને આવતા ઋષભ ખેતલાઆપા ટી સ્ટોલ ધસી ગયા હતા, જેમની વાતચીત દરમિયાન મામલો ફરી બીચક્યો હતો. શાબ્દિક ટપાટપી બાદ ઋષભ પટેલ પિતા માટે અણછાજતી વાતથી રોષે ભરાયા હતા, જેમણે ટી સ્ટોલ સંચાલકને મેથી પાક ચખાડ્યો હતો. આ મામલો બંને પક્ષે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, જ્યાં સામસામે મારામારીની ફરિયાદ નોંધાવતા ચક્રો ગતિમાન કરાયા છે.
સવારે બનાવ જે સુધીરભાઈ પટેલ સાથે જે મગજમારી થઈ હતી, બરોબર છે, એમાં એનો છોકરો જે છે એ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ છે હતો અને એ પોતે આવીને મારી હારે મગજમારી બધી કરવા માંડ્યો હતો અને એ કે હું તારી હોટલ બંધ કરાવી દઈશ હતી અને એ કે હું જોઈ લઈશ ને આમને તેમને બધું તમારું બંધ કરાવી દઈશ હતી અને મારી હારે મારામારી કરી હતી એણે.
તો પાત્રના શેડ ઊભા કરી ટી સ્ટોલના નામે ઊભી કરાયેલી હાટડીઓની કાયદેસરતા અને સ્થાનિકોની સલામતીના મામલે પોલીસ ઉપરાંત અન્ય સરકારી વિભાગોને પણ તપાસમાં જોડવા પ્રયત્ન હાથ ધરાયા છે.
જાતે જોતા નિકુંજ મોરડિયા એ આવીને મારા ફાધર કે જે હાર્ટ પેશન્ટ છે, છાસઠ વર્ષ એમની ઉંમર છે, સિનિયર સિટીઝન, એમનો પણ લિહાઝ ન કરી એમને હાથ ચલાકી કરી મારા ફાધર ઉપર હાથ ઉપાડવાની ઘટના કરી છે, એમને ધક્કો મારીને ફેંકી દેવાની ઘટના કરી છે. તો આ બિલકુલ સ્વીકાર્ય નથી. મારું જ્યારે મને ખબર પડી ત્યારે મેં આવી અને એમને વાત કરી શરૂઆતમાં, તો એ મને પણ ઉશ્કેરણીજનક શબ્દો બોલ્યા, જેથી કરીને મારે ગાળાગાળી થઈ અને એ ચોક્કસપણે સાચી વાત છે. પરંતુ આજે મારી જગ્યાએ કોઈ પણ એક સામાન્ય વ્યક્તિ બી કેમ ના હોય, પોતાના ફાધર સાથે કોઈ પણ હાથ ચલાકી કરે તો હું એટલું ચોક્કસપણે માનું છું કે કોઈ બી છોકરો આજની જનરેશનનો એ વસ્તુ સહન નહીં કરે અને કાયદો કોઈને હાથમાં લેવાનો હક નથી. આપણે ભૂલ કરતા હોય અને કાયદો હાથમાં લઈએ એ બિલકુલ ખોટું છે. એ વ્યક્તિ આજે હું ભરૂચ જિલ્લા યુવા ભાજપનો પ્રમુખ છું, તે વસ્તુને ટાર્ગેટ કરીને મારા વિશે સ્ટેટમેન્ટ આપે છે કે હું ભવિ એમની સાથે કંઈ ખોટું વર્તન.